ગાંધીધામ શહેરના બેન્કિંગ સર્કલ નજીક ગઈકાલે રૂપિયા બે પોઈન્ટ તેર કરોડ ભરી કેશવાનના કર્મચારીઓ ચા નાસ્તો કરવા ઊભા રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા શખ્સે ડુપ્લિકેટ ચાવીથી કેશવાન ચાલુ કરી રૂપિયા બે પોઈન્ટ તેર કરોડની લૂંટ કરી હતી. તે બાબતે પોલીસને જાણ થતાં ભચાઉ તરફના રસ્તા ઉપર નાકાબંધી કરાવી પોલીસની ટીમો તાત્કાલિક કેશવાનનો પીછો કરી તેમજ કસ્ટોડિયન દીપક સતવારાએ એક એક્ટિવા ઊભી રખાવી પીછો કર્યો. તે દરમિયાન આરોપીઓ કેશવાનને દર્શિતભાઈ ઠક્કર નામના વ્યક્તિના વાહનને ટક્કર મારી ભચાઉ હાઈવે તરફ નાસી ગયા. જેથી દર્શિતભાઈ ઠક્કર પોતાના વાહનથી કસ્ટોડિયન દીપક સતવારાને સાથે લઈ કેશવાનનો પીછો કર્યો અને પોલીસની જીપ તથા પ્રાઇવેટ વાહનની પીછો થતા હોવાનું જોઈ જતા કેશવાનને મૂકી નાસી ગયા. તે જગ્યાએ પોલીસની ટીમ પહોંચી જઈ અને કેશવાનનો કબજો સંભાળી લીધો હતો. આ ચકચારી લૂંટના બનાવે નાસી ગયેલા આરોપીઓને પકડવા પોલીસે તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગણતરીના સમયમાં આ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓના નામ રાહુલ રામજીભાઈ સંજોટ, વિવેક ઉર્ફે વિવાન રામજીભાઈ સજોટ, દિનેશ વેલજીભાઈ અને રાહુલ હિરજીભાઈ બારોટ, નીતિન ગોપાલભાઈ ગજરા, ગૌતમ પ્રકાશ વિજોડાની કામગીરી. આ કામગીરી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં in charge police inspector N N Chudasama તથા એ ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનના police inspector M N Dave તથા police inspector A M Mori તથા એલસીબી અને એ ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. Rathod Dharamsinh, T V eighteen news, Kutch.
ગઈકાલે ગાંધીધામ શહેરના બેન્કિંગ સર્કલ વિસ્તારમાં સવારના સમયમાં સવા અગિયારની આજુબાજુમાં એક ઘટના બનેલ, જેમાં જે એસબીઆઈ બેંક છે ત્યાં ડેલીનું જે એટીએમના જે વાહન જે કેશ લોડ કરતા હોય છે અને પછી અલગ અલગ જે એટીએમ્સમાં ડિસ્ટ્રીબ્યુશન કરવાનું થતું હોય, તો એમાં જ્યારે એસબીઆઈ બેંકમાંથી જ્યારે એક ગાડીમાં જે હિટાચી મેનેજમેન્ટ સર્વિસીસ છે એમાં જ્યારે ગાડીમાં જે કેશ લોડ થયો આશરે બે કરોડ તેર લાખનો, તે દરમિયાન જે છે એમના જે કર્મચારી હતા કેશ વાનના એ નાસ્તો કરતા હતા અને એ એ જ દરમિયાન એક વ્યક્તિ આવે છે, અજાણ્યો વ્યક્તિ, અને ગાડીમાં જે છે એક ડુપ્લિકેટ ચાવી લગાવીને ગાડી લઈને નાસી જાય છે. ત્યારે જે ગાડીના જે કર્મચારી હોય છે, જે બાજુમાં જે નાસ્તો કરતા હતા, એ ટુ વ્હીલરથી એમને ચેસ કરવાનું ચાલુ કરે અને એ દરમિયાન જ જે છે પોલીસને પણ આ બનાવની જાણ થાય છે. ત્યારે જ્યારે આ ચેઝિંગ ચાલતી હતી એ દરમિયાન આ જે કેશ વાન લઈને જે નાસી ગયેલા હતા એ એક આગળમાં જઈને એક ફોર વ્હીલરને પણ ટક્કર મારે છે. ત્યાં ફોર વ્હીલરમાં જે વ્યક્તિ હોય છે એમનું નામ દર્શિતભાઈ ઠક્કર છે. એ હિંમત અને સાહસ દાખવીને જે એક ભાઈ બીજા પણ જે છે ચેસ કરતા હતા, એમને સાથે ફોર વ્હીલરમાં ચેસ કરવાનું ચાલુ કરે. મીનવાઇલ બીજી બાજુ પોલીસની પણ અલગ અલગ ટીમો આ બનાવમાં જે છે એની શોધખોળમાં લાગી ગઈ હતી. તે દરમિયાન જ જે છે ગાંધીધામ શહેરના બહારના જગ્યામાં જે એક મીઠી રોડ ગામ છે ત્યાં એ ગાડી જે છે નાસી જાય, મૂકીને નીકળી જાય છે, જે એટીએમની વાહન લઈને નીકળ્યા હતા. અને એ પછી એક બીજા પણ એક જે સ્વિફ્ટ કારમાં બેસીને ત્યાંથી નાસી જાય છે. પોલીસને આ જે બનાવની જે જાણ થઈને પછી આ જે ગાડી જે નાસી ગયેલ ત્યાં એક જે રેડી મૂકી હતી એમાં બધું મુદ્દામાલ જે હતું એ આખું આખું મુદ્દામાલ જે છે એમાં મળી ગયું હતું, જે મુદ્દામાલ આશરે બે કરોડ તેર લાખનું છે. અને આના પછી આ જે બનાવની આખી જે છે ડિટેક્શન માટે પોલીસની અલગ અલગ ટીમો લાગેલ હતી, જેમાં એ ડિવિઝનની લોકલ ટીમ્સ, એમના પીઆઈ, જે ડીવાયએસપી અંજાર છે એમની પણ સુપરવિઝન હતું અને એની સાથે સાથે એલસીબીની વિવિધ ટીમો જે છે આ આરોપીઓને શોધવામાં લાગી ગઈ હતી. એ દરમિયાન જે છે અલગ અલગ સોર્સેસથી જે પોલીસની તપાસ ચાલતી હતી, સાંજના સમયમાં જે છે એક હકીકત મળેલ, જેના આધારે અલગ અલગ આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે. અત્યાર સુધીના જે બનાવ છે એમાં ટોટલ છ આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે, જેમાં એક છે રાહુલ રામજીભાઈ બારો સંજોટ, વિવેક ઉર્ફે વિવાન રામજીભાઈ સંજોટ, દિનેશ વેલજીભાઈ ફફલ, રાહુલ હીરજીભાઈ બારોટ, નીતિન ગોપાલભાઈ ગજરા, ગૌતમ પ્રકાશ વિંજોડા. એ જે છ લોકો હતા બધાના અલગ અલગ રોલ હતા આખા અંજામને આપવા માટે, બનાવને અંજામ આપવા માટે, જેમાં કોઈ એક વ્યક્તિ કોઈ વ્યક્તિએ ડુપ્લિકેટ ચાવી બનાવેલ હતી, તો કોઈ વ્યક્તિએ જે છે જ્યારે બનાવ બનેલ હતો ત્યારે જે માણસોને નાસ્તો કરાવવાનો હતો ત્યારે કઈ રીતે એ લોકોને ડાયવર્ટ કરવાનું, પછી બે વ્યક્તિ જે છે જે પાછળમાં સ્વિફ્ટ કાર એ લોકોને સાથે મદદગારીમાં હતી એ સ્વિફ્ટ કારમાં બેઠેલા હતા. એક વ્યક્તિ જે જે છે આ બનાવને જે ગાડી લઈને નાસી ગયો હતો, એ રીતના બધાના અલગ અલગ રોલ હતા. એ એ છ લોકો જે અંજામ આપેલ છે. આ આખા બનાવ દરમિયાન જે છે પોલીસ દ્વારા જે ત્વરિત રીતે કાર્યવાહી કરવામાં આવેલ છે અને એની સાથે સાથે જે એક પ્રાઇવેટ વ્યક્તિ જે પોતાની હિંમત દાખવીને આમાં એક સાહસ રીતે જે કામ કર્યો છે એની પણ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જે છે એક બહુ એમની જે હિંમતને બિરદાવવામાં આવી છે અને એમને પણ જે છે પોલીસ દ્વારા એક પ્રશંસા પત્ર પણ આપવામાં આવશે.